સુરેન્દ્રનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી ખેડૂતોને જમીન ધોવાણ અને ઉભા પાકોમાં મોટું નુકસાન સમગ્ર જિલ્લામાં ડ્રોન સર્વે કરવામાં આવે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે સુરેન્દ્રનગર જિલ્લામાં ગત પચીસ છવ્વીસમી અને સત્યાવીસમી અતિ ભારે વરસાદ ખાબકતા અતિવૃષ્ટિ જેવો વરસાદના આંકડા નોંધાય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કિસાન કોંગ્રેસ ચેરમેન રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ આવેલ અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તેમ જણાવ્યું પણ ક્યારે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તે જણાવેલ નથી તો આ બાબતે પાંચ લાખ ખેડૂતોના સર્વે નંબર ઉપર સર્વે થઈ શકે નહીં અગાઉ પણ આવી રીતે જાહેરાત કરી કોઈ સર્વે કામગીરી કરવામાં આવી નથી ત્યારે ડ્રોન દ્વારા સર્વે કરવામાં

અંદાજે પચાસ લાખ રૂપિયાનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવેલ છે પરંતુ છેલ્લા ચાર વર્ષથી એક પણ ખેડૂતને પચાસ પૈસા પણ સહાય તેન સુધી ચૂકવવામાં આવેલ નથી તે દુઃખદ બાબત છે કૃષિ મંત્રી જાહેરાત સર્વે કરે છે પરંતુ છેલ્લા ચાર વર્ષથી જમીનની લેવલે ખેડૂતોના ખેતર ઉપર કોઈ સર્વેની કામગીરી કરવામાં આવેલ નથી ફક્ત ઓફિસમાં બેસી કોઈ નુકસાન તેમ સર્વે રિપોર્ટ કરવામાં આવે છે તે પણ બાબત છે ખેડૂતોને જમીન ધોવાણ પાક ધોવાણ નિષ્ફળની કોઈ પણ પ્રકારની સહાયથી વંચિત જાણી જોઈને રાખવામાં આવે છે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને છેલ્લા ચાર વર્ષથી એક પણ સહાય ચૂકવવામાં આવેલ નથી તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત જ ખેડૂતોને સહાય ચુકવ

જે પચીસ છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટનો જે જોરદાર વરસાદ પડ્યો છે જે ગ્રામ્ય પંથકમાં આશરે વીસ ઇંચની આસપાસનો વરસાદ નોંધાયો છે ત્યારે આ વરસાદથી ખેડૂતોના જે ઊભા પાક છે એમાં ખાસ કરીને કપાસ બાજરી જુવાર મગફળી અને તુવેર અડદના જે પાકો છે એ પાકોમાં પાણી ભરાવવાના કારણેથી ત્રણ ત્રણ ફૂટ બે બે ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાણા છે અને અતિશય વરસાદના કારણે આ આ પાક અત્યારે બળવા લાગ્યા છે અને પાક નષ્ટ થવામાં છે ત્યારે ખેડૂતોને અત્યારે જે ખર્ચ કરવાનો હતો એ પાક પાછળ બધો ખર્ચ ખેડૂતોએ કરી ચૂક્યા છે અને અત્યારે જ્યારે મોઢે મોહે કોળીઓ આવ્યો હતો ત્યારે જ આ વરસાદના કારણેથી જૂટવાઈ ગયો છે ત્યારે સરકાર ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા ચાર વર્ષથી અમલમાં મૂકી છે પણ આજ દિન સુધી એ યોજના પ્રમાણે કોઈ પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ નથી ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સર્વે કરી અને એના નિયમો મુજબ જે એના નિયમો તમામ જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નિયમો છે એ નિયમો લાગુ પડે છે ને એ લાગુ પડવાના કારણે તેને આ એસડીઆર એસડીઆરએફની નહીં પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળની જે અંતર્ગત જે સહાય ખેડૂતોને મળે છે અને મળવાપાત્ર છે તે તે સહાય તાત્કાલિક સર્વે કરી અને ચૂકવવી ચૂકવવા માટે અમે વિનંતી કરીએ છીએ અને આ આ બાબતનું જે સર્વે કરવાનું છે એ સર્વે તમે ડ્રોનથી તાત્કાલિક તમે તમામ ગામોનું ડ્રોનથી સર્વે કરો એટલે તમને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આખું તમને તારણ મળી જશે હાલ પણ પાણી ઓસર્યા નથી અત્યારે પણ ફૂટ દોઢ ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાયેલા છે ત્યારે ડ્રોનથી તાત્કાલિક આખા જિલ્લામાં સર્વે કરવામાં આવે અને આ બાબતમાં આમો બે બે દિવસ પછી અમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપવાના છીએ અને ખેડૂતોને આ વળતર ચૂકવવા માટે થઈ કે સહાય ચૂકવવા માટે થઈ અને અમે રજૂઆત પણ કરનાર છીએ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની